નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સંક્ષેપીકરણ કેવી રીતે કરી શકાય એની આજે આપણે ચર્ચા કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9, 10, 11, 12માં અને કોલેજમાં જો તમે ગુજરાતી વિષય રાખો તો એમાં પણ સંક્ષેપીકરણ પૂછાય છે. સંક્ષેપીકરણ વિદ્યાર્થી મિત્રો તમે જ્યારે કરો ત્યારે સૌપ્રથમ તમારા હાથમાં પ્રશ્નપત્ર આવે છે ત્યારે જે પેરેગ્રાફ હોય છે એને તમારે ધ્યાનથી વાંચવાનો હોય છે. ધ્યાનથી વાંચ્યા બાદ એમાં તમને જે મહત્ત્વના મુદ્દા લાગે એની નીચે તમારે અંડરલાઇન કરવાની હોય છે. એમાં તમે જ્યારે જવાબ લખો છો ત્યારે જે દ્રષ્ટાંતો સર્જકે આપ્યા હોય એ આપણે લખવાના હોતા નથી અને જે મહત્ત્વના મુદ્દા તમને લાગે છે એની નીચે અંડરલાઇન કર્યા બાદ પછી તમે જ્યારે જવાબ લખવાની શરૂઆત કરો છો ને ત્યારે એ મુદ્દાને ધ્યાનમાં રાખી અને તમારે તમારી પોતાની ભાષામાં, ટૂંકમાં, સરળ ભાષામાં, સ્વચ્છ અક્ષરે તમે જવાબ લખો તો માનું છું કે તમારો જવાબ ક્યારેય ખોટો નહીં પડે. આપણે અહીંયા જોઈએ તો તમને ખ્યાલ આવશે, પરીક્ષામાં પ્રશ્ન આ રીતે પૂછાય છે: નીચેના ગદ્યખંડનો એક તૃતીયાંશ ભાગમાં સંક્ષેપ કરી તેને યોગ્ય શીર્ષક આપો. તો આપણે સૌપ્રથમ આખો પેરેગ્રાફ વાંચીશું, પછી એનો સંક્ષેપ આપણે કેવી રીતે કરીએ છીએ એ આપણે જોઈએ. તો નીચેનો ગદ્યખંડનો ત્રીજા ભાગમાં સંક્ષેપ કરી તેને યોગ્ય શીર્ષક આપો. ચિત્રકલા, સંગીત, સાહિત્ય એ બધી કલાઓ છે. જીવન ટકાવી રાખવા માટે કોઈ કલાની જરૂર નથી હોતી. એ માટે તો રોટીની, પૈસાની જરૂર હોય છે, પરંતુ જીવનને ધબકતું રાખવા માટે, પૂરેપૂરું જીવવા માટે કલા જરૂરી છે. કલાને એના સાંકડા રૂઢ અર્થમાં નહીં પણ વિશાળ અર્થમાં લેવી જોઈએ. સુંદર શિલ્પકૃતિ ઘડનાર શિલ્પી કલાકાર છે અને એ જ રીતે ચાકડા ઉપર સુંદર વાસણ ઉતારનાર પ્રજાપતિ પણ કલાકાર છે અને એ જ રીતે એના સૌંદર્યને માણનારમાં પણ કલાની સૂઝ છે. સારું જીવન જીવવા માટે કલાકાર બનવું અનિવાર્ય નથી, પરંતુ કલાની સૂઝ, પરખ હોવી જરૂરી છે. રણ પ્રદેશમાં રાત બહુ જ આહલાદક હોય છે, એમાંય તારા ભરેલી અંધારી રાત તો વધુ સુંદર લાગે છે. એને માણી શકનાર ઈશ્વરની અજોડ કલાકારીગીરીથી પ્રભાવિત થયા વિના રહેતો નથી. રસ્તાના કાંઠે ઉગેલ એકાલી જંગલી અલ્લડ ફૂલ જેને આકર્ષી શકે છે અને ઈશ્વર એ કલાકાર લાગે છે અને જિંદગી એને ખાલી નહીં પણ કાયમ ભરી ભરી લાગે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પેરેગ્રાફના સર્જક છે મોહમ્મદ માંકડ.
હવે આપણે પેરેગ્રાફ જોઈએ. અહીંયા મેં લીટી દોરી છે. જો આપણે એનું સંક્ષેપીકરણ કઈ રીતે કરીએ છીએ તે જોઈએ. ચિત્રકલા, સંગીત, સાહિત્ય એ બધી કલાઓ છે. જીવન ટકાવી રાખવા માટે કોઈ કલાની જરૂર નથી હોતી. એ માટે તો રોટીની, પૈસાની જરૂર હોય છે, પરંતુ જીવનને ધબકતું રાખવા માટે, પૂરેપૂરું જીવવા માટે કલા જરૂરી છે. આ આપણે 1, 2, 3, 4 લીટીનું વાક્ય છે, એનો આપણે ભાવાર્થ લખવો હોય તો આપણે ટૂંકમાં આ રીતે લખી શકાય. જુઓ, જીવન માટે રોજી રોટી અને પૈસાની જરૂર રહે છે. અહીં જ બાબત સમજાવ્યું છે કે ચિત્રકલા, સંગીત, સાહિત્ય બધી કલાઓ છે. જીવન ટકાવી રાખવા માટે કોઈ કલાની જરૂર નથી હોતી, એ માટે તો રોટીની, પૈસાની જરૂર પડે છે. બરાબર? તો જીવન જીવવા માટે રોજી રોટી અને પૈસાની જરૂર પડે છે. એ આપણે જે આ ચાર વાક્ય જે છે એનું આપણે અહીંયા સંક્ષેપીકરણ કર્યું છે. હવે આપણે જોઈએ આગળ. પરંતુ જીવનને ધબકતું રાખવા માટે, પૂરેપૂરું જીવવા માટે કલાની જરૂર છે. બરાબર? તો જીવનને ધબકતું રાખવા માટે, જીવવા માટે શાની જરૂર છે? તો કલાની જરૂર છે. તો આપણે એને ટૂંકમાં એ જે બે વાક્યો છે એને આપણે ટૂંકમાં રીતે લખી શકાય, એ જીવનને ધબકતું રાખવા માટે કલાની જરૂર પડે છે. હવે આગળ જોઈએ આપણે, કલાને એના સાંકડા રૂઢ અર્થમાં નહીં પણ વિશાળ અર્થમાં લેવી જોઈએ. સુંદર શિલ્પકૃતિ ઘડનાર શિલ્પી કલાકાર છે અને એ જ રીતે ચાકડા ઉપર સુંદર વાસણ ઉતારનાર પ્રજાપતિ પણ કલાકાર છે અને એ જ રીતે એના સૌંદર્યને માણનારમાં પણ કલાની સૂઝ છે. તો આ 1, 2, 3, 4, 5, 5.5 લીટી છે, એને આપણે સંક્ષેપમાં રજૂ કરવી હોય તો આ રીતે કરી શકાય. અહીંયા વિદ્યાર્થી મિત્રો, શિલ્પી અને કુંભાર વિશે લંબાણથી સમજાવ્યું છે, એને આપણે ટૂંકમાં લખવું હોય તો આ રીતે લખી શકાય, શિલ્પી કે કુંભાર કલાકાર છે. બરાબર? શિલ્પી કે કુંભાર એ કલાકાર છે. આગળ જોઈએ, સારું જીવન જીવવા માટે કલાકાર બનવું અનિવાર્ય નથી, પરંતુ કલાની સૂઝ હોવી જરૂરી છે. તો અહીંયા જોઈએ આપણે, સૌંદર્ય માણવા કલાની સૂઝ અને પરખ જોઈએ. આ લીટી જે છે આપણે એનું આપણે ટૂંકમાં સંક્ષેપીકરણ કરીએ તો આ રીતે થાય કે સૌંદર્ય માણવા કલાની સૂઝ અને પરખ જોઈએ. અહીંયા આપણે ફક્ત ટૂંકમાં લખ્યું છે શિલ્પી કે કુંભાર કલાકાર છે. બરાબર? અહીંયા શિલ્પીને કુંભારને વિશદતાથી સમજાવ્યું છે, એને આપણે ટૂંકમાં આ રીતે લખ્યું છે. હવે આપણે આગળ જોઈએ. રણ પ્રદેશમાં રાત બહુ જ આહલાદક હોય છે, એમાંય તારા ભરેલી અંધારી રાત તો વધુ સુંદર લાગે છે અને માણી શકનાર ઈશ્વરની અજોડ કલા કારીગરીથી પ્રભાવિત થયા વિના રહેતો નથી. રસ્તાને કાંઠે ઉગેલી એકાદી જંગલી અલ્લડ ફૂલ જેને આકર્ષી શકે છે અને ઈશ્વર એક કલાકાર લાગે છે અને જિંદગી અને ખાલી નહીં પણ કાયમ ભરી ભરી લાગે છે. તો આ જે 1, 2, 3, 4, 5 અને 6, 7 વાક્ય છે એને આપણે એનો સારાંશ લેવાનો છે અને એને આપણે જો ટૂંકમાં લખવું હોય તો આ રીતે લખી શકાય, ઈશ્વરની અકળ લીલા કે પ્રકૃતિનું સૌંદર્ય જે કલા પારખું, અહીંયા સૌંદર્ય પારખું અથવા તો કલા પારખું, બરાબર? સૌંદર્ય પારખું છે એને તો એમાંય જિંદગી ભરી ભરી લાગશે. તો તમે જોઈ શકો છો અહીંયા આપણે ઈશ્વરની વાત કરી છે, પણ આપણે ઈશ્વરની વાત અહીંયા પણ કરી છે, પણ ટૂંકમાં કરી છે. આનો સારાંશ રજૂ કરતાં આનો ભાવાર્થ કોઈ પણ જગ્યાએ ઓછો થતો નથી. એટલે વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે સંક્ષેપીકરણ કરો છો ત્યારે એક બાબત ખાસ યાદ રાખવાની છે કે જ્યારે આપણે સંક્ષેપ કરતા હોઈએ ત્યારે પેરેગ્રાફનો ભાવાર્થ જે છે, એનો સારાંશ જે છે એ આપણા જવાબમાં આવી જવો જોઈએ. ફરી વખત આખો જવાબ ધ્યાનથી વાંચી જાઉં છું, તમે ધ્યાન આપજો. જીવન માટે રોજીરોટી અને પૈસાની જરૂર રહે છે. એ જીવનને ધબકતું રાખવા માટે કલાની જરૂર પડે છે. શિલ્પી કે કુંભાર કલાકાર છે. સૌંદર્ય માણવા કલાની સૂઝ અને પરખ જોઈએ. ઈશ્વરની અકળ લીલા કે પ્રકૃતિનું સૌંદર્ય જે કલા પારખું છે એને તો એમાંય જિંદગી ભરી ભરી લાગશે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા મેં આછા ચોકથી અહીંયા લીટી દોરી છે, અહીંયા છગડીયો કૌંસ કર્યો છે, એટલાનો જ અહીંયા પણ મેં છગડીયો કૌંસ કર્યો છે. જો મેં અહીંયા વાક્ય લખ્યું છે, અહીંયા વાક્ય નંબર 1નું, આ 1 2 3 4 મેં વાક્ય નંબર 1નું સંક્ષેપ છે, અહીંયા વાક્ય નંબર 2નું સંક્ષેપ મેં કર્યું છે, અહીંયા જે છગડીયો કૌંસ છે અહીંયા વાક્ય નંબર 3 છે, અહીંયાથી આખું જે આવે છે એ અહીંયા જે છે એ વાક્ય નંબર 4 છે, અહીંયા આ 1 2 વાક્ય નંબર 4નો સંક્ષેપ છે અને અહીંયાથી આખું જે છે એને વાક્ય નંબર 5. તો તમે જુઓ અહીંયા 5 વાક્યમાં મેં મારો સંક્ષેપ પૂરો થાય છે, બરાબર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે સંક્ષેપ કરવાનો હોય છે. હવે એક વસ્તુ યાદ રાખો કે તમે જ્યારે સંક્ષેપીકરણ પૂરું કર્યા પછી ઉપર પ્રશ્નમાં લખ્યું હોય છે કે યોગ્ય શીર્ષક આપો. હવે તમે જ્યારે શીર્ષક આપો છો ત્યારે એક વસ્તુ ખાસ યાદ રાખવાની છે, તમારા શીર્ષકના શબ્દો જે છે એ તમારે પેરેગ્રાફમાંથી જ પસંદ કરવાના હોય છે અને એવા શબ્દો પસંદ કરવાના છે જેની અંદર સમગ્ર પેરેગ્રાફનું અને તમે જે સારાંશ કરો છો એનું હાર્દ આવી જાય. તો આપણે અહીંયા શીર્ષક આપીએ જીવન અને કલા. આનું સાચું શીર્ષક છે, કારણ કે આમાં જીવન અને કલાની વાત કરી છે, બરાબર? એટલે આપણે એનું શીર્ષક આપી શકાય જીવન અને કલા. તો વિદ્યાર્થી મિત્રો, તમે પરીક્ષામાં આ રીતે સંક્ષેપીકરણ કરો અને જો તમે ઘરે આવા 4-5 પેરેગ્રાફ તમે જાતે કરો તો માનું છું કે સંક્ષેપીકરણ એકદમ સરળ છે, ઓછું લખાણમાં તમે ઘણા સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે ફરી તમને જણાવી દઉં કે તમે જ્યારે જવાબ લખો છો ત્યારે પેરેગ્રાફ તમારે ધ્યાનથી વાંચવાનો છે, 2-3 વખત વાંચો પછી આપોઆપ તમને એનો સારાંશ ખબર પડી જશે. એમાં જે દ્રષ્ટાંત આપેલા છે એનો ઉલ્લેખ આપણે માત્ર કરવાનો છે. ક્યારેક એવા પેરેગ્રાફમાં આપણે દ્રષ્ટાંતનો ઉલ્લેખ કરતા પણ નથી, બરાબર? આમાં આપણે ઉલ્લેખ કર્યો છે તો આપણે માત્ર બે શબ્દોનો ઉપયોગ કર્યો છે, શિલ્પી કે કુંભાર, બરાબર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે જવાબ લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે પરીક્ષામાં જવાબ લખો ત્યારે તમે ચેક ચેક કર્યા વગર સ્વચ્છ અક્ષરે વાંચી શકાય તેવા અક્ષરે જો તમે આ રીતે જવાબ લખશો તો માનું છું કે તમને પૂરેપૂરા માર્ક્સ પ્રાપ્ત થશે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂરો કરતા પહેલાં આપણી એક વાત ખાસ જણાવી દઉં કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ 1થી 12 ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થવિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, અરજી લેખન, સાથે સાથે વાર્તા લેખન, સમાસ, કહેવતો, રૂઢિપ્રયોગો, છંદ, અલંકાર, રેખાંકિત પદને સ્થાને વિરોધી શબ્દ મૂકી વાક્યનો અર્થ ન બદલાય એ રીતે વાક્ય ફરી લખો તેના વિડીયો, સાથે સાથે શાળામાં કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેના વિડીયો, શાળામાં નાટક ગરબા કરવા હોય તો એના વિડીયો, અધ્યયન નિષ્પત્તિના વિડીયો, ઇનોવેશનના વિડીયો, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાંથી મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. તો અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.